કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ એકસાઠ પોઈન્ટ ચાર ચાલુ કથા છે. પ્રથમનો અડસઠ અને સડસઠ આ બે વચના પર વાત ચાલે છે. મોહ એમાં વિવેક લખ્યો, એ ભગવાનનું સ્વરૂપ છે. મોહમાં વિવેક હોય નહીં, અને જો વિવેક હોય તો મોહ કહેવાય નહીં. જ્યાં રામ ત્યાં નહીં કામ, જ્યાં કામ ત્યાં નહીં રામ, દોનો રજની ન રહે એક ઠામ. રાત અને દિવસ એ ભેગા ન થાય, જાણે. પણ મોહમાં વિવેક હોય એ પુરુષ એ બેને ભેગા કરી શકે છે, એટલી એમાં શક્તિ છે. ક્યાં લખ્યું? સત્સંગ જીવનની અંદર બદ્રિકાશ્રમમાં દુર્વાસા ઋષિ સાપ છે ને, ત્યાં એનું મહત્તા લખી છે. બદ્રિકાશ્રમની અંદર સિંહ અને બકરી એક તગરામ પાણી પીએ, સર્પ અને નોળિયો, જેને જેને વેરભાવ છે એવા પશુ પંખીઓ પણ વેર તજી અને ત્યાં રહેશે. એ નરનારાયણ ભગવાનનો પ્રતાપ છે, એની શક્તિ છે, એનું સામર્થ્ય છે. જો છે જે ત્યાં રહેવાથી વેરભાવ આળસી ગયો. જો આમ બદ્રિકાશ્રમનું વર્ણન લખ્યું ને, એની અંદર મહત્તા આ બતાવી છે. એની મોહમાં વિવેક. હા, ગુણાતીતાનંદ સ્વામી કે જે પદાર્થનો ઘાટ થાય એમાં વિચાર કરવાનો, પેલો વિચાર કરી અને પછી પદાર્થનો સંકલ્પ કરવાનો.
તો એમાં તમને આભાસ થાય શું આમાં હાસું છે, શું ખોટું છે. હાસું હોય તો જીવની અંદર શાંતિ થાય અને ખોટું હોય તો જીવમાં અશાંતિ થાય. પરંતુ મન ઇન્દ્રિયો ભેગા ભળે, પછી મન ઇન્દ્રિયો ભેગા થઈ અને જીવના ભેગું ભળે એટલે જીવ એને આધીન થઈ જાય. એટલે સ્વામી કે આત્મા એ કર્મ કરે છે. એનાથી ઇન્દ્રિયો અને મન બે ભેગા થાય, એ પછી જીવ ભેગા ભળી જાય. જો એટલે આત્મા એ કર્મ થયું. જો એકલો જીવ કર્મ ન કરી શકે, અને એકલો ન થાય, એને ભેગા બે પડે ત્યારે જાણે. એટલે મોહમાં વિવેક, ત્યાં ભગવાન છે. સમજ્યા? સ્વામી કે જે વસ્તુના ઘાટ થાય એ વસ્તુની અંદર ભગવાનની મૂર્તિ પધરાવી દેવાની. જેમ આ સરસ મજાનું મકાન છે, આમાં ભગવાન સભા કરીને બેઠા છે. આ ખુરશી મજાની છે, ભગવાન એ પર બેઠા છે. આ ગાડું સરસ છે તો ભગવાન આ ગાડા પર બેઠા છે. જે વસ્તુનો સંકલ્પ થાય એની અંદર ભગવાનની મૂર્તિ પધરાવી દેવાની. આ નામ કહેવાય વિવેક. આ મોહમાં વિવેક. સરસ મજાનું કાપડ હોય, આપણે લેવા ગયા હોય મન માને, તો આ કાપડના ભગવાને આજે વાઘા પહેર્યા છે. જો આ ફૂલ છે એના ભગવાને હાર પહેર્યા છે, તો એ ફૂલ આપણને બંધન ન કરે. સમજો ને? શા માટે? તમારી પાસે વિવેક છે. સ્વામી કે તમારી પાસે વિવેક હશે તો તમે અક્ષરધામમાં જાઓ. અને આ વિવેક છે એ સત્પુરુષ પાસેથી મળે છે, બજારમાંથી નહીં. હમ આ વિવેક મળે ક્યાંથી? સત્પુરુષ પાસેથી મળે. જો બજારમાંથી ન મળે. એટલે મહારાજ કે ભગવાનનો ભક્ત હોય તેને સત અસતનો વિવેક જાણવો જોઈએ. સારું નરસું જોગ અજોગ આ બધું જો. પછી પોતામાં ગુણ હોય જોવાના, અવગુણ જોવાના, બીજામાં ગુણ અવગુણ જોવાના. પોતામાં ગુણ જોવાનું શું કામે? એનું અભિમાન ના આવે. અવગુણ શું કામ જોવા? તો છોડવા માટે. હં, તમે કહેતા હતા ને, એક આપો આપો, એક કે લ્યો લ્યો, કા હે? બીજામાં અવગુણ ગુણ શા માટે જોવાના? તો સ્વામી સાક્ષાત સવિતામાં લખ્યું, પ્રથમનું તેરનું વચના સોળનું વચનામૃત, એના પર જો એ અવગુણ આપણામાં ન આવે એ માટે જોવાના હામાના, અને હામાના ગુણ છે એ આપણામાં ન હોય તો આપણે સ્વીકારવાના. આ માટે સમજાણું? સત અસતનો વિવેક જાણવો જોઈએ. અને ભગવાને સંત જે વચન કહે એ પરમ સત્ય કરીને માને, આ નામ જ્ઞાનયુક્ત વિવેક. સંત કે તું દેહ, ઇન્દ્રિયો, મન, પ્રાણ, બુદ્ધિ એનાથી તું જુદો છો. આ વચનને પરમ સત્ય કરીને માને અને એ પ્રમાણે વર્તે ત્યારે એને વિવેક કહેવાય. સમજો, વચનને પરમ સત્ય કરીને માને અને પછી સ્વીકારે. હો, અમુક કોઈ માનતા હોય સારું નરસું વિભાગ પાડી દે, પણ નરસાને છોડી અને હારાનો સંગ કરે નહીં. શા માટે? માન મળતું વાહ, હા, અને માન ન છોડી શકાય. બુદ્ધિ છે, બધુંય છે, પણ અમુક તત્વ આડો આવી જાય. આપણે અહીં બેઠા છીએ, ઉપર સૂર્ય છે, એમાં ઘરણાટ આવી જાય તો પડશે પડે ને. બોલો, રાહુલ કેતુ છે ને, એ અહીંયા બેસી જાય એટલે સૂર્યનો પ્રકાશ બંધ થઈ જાય, દેખાય ઓછો. જો સમજ્યા ને? જો એમ ઘરણા આડું આવી જાય ને આપણામાં, તો પછી ભગવાનના ભક્તના ગુણ હોય ને એ ન દેખાય, અવગુણ દેખાય. જો એ પરમ સત્ય કરીને માને એ પ્રમાણે વર્તે ત્યારે વિવેક. સ્વામી કે તમારી પાસે વિવેક હશે તો અક્ષરધામમાં જાઓ. જોયું જોયું ને કેટલું સૂત્ર છે? હમ સૂત્ર કેટલું છે? એટલું. તમારી પાસે વિવેક હશે તો તમે અક્ષરધામમાં જાઓ. આ વિવેક સત્પુરુષે કીધું એ પરમ સત્ય કરીને માને અને એ પ્રમાણે વર્તે. જાને સ્વામી કે તમે દર્શન કરવા આવ્યા, સાડા બાર એક થઈ ગયો, દર્શન કર્યા પછી કે જમી આવ્યો, જમવા ગયા, જમીન પાસે આવ્યા પછી આમ પૂછી કે જમી આવ્યા? તો કે હા. તો ખબર નથી? ખબર હતી. છતાંય પણ ભક્તમાં ગાઢ પ્રેમ એમને લઈ અતિશય લાગણી લઈ અને થાય. તો કેમ છે? હા, તમે જ કીધું એમ ગયા હતા જમવા, એટલું ભૂલી ગયા કે એમ કે સમજ્યા ને. અતિ પ્રેમ હોય ને તો આ રોમમાં આવે છે. વાહ, એ યાદ રહી જાય તો સ્વામી જમાડવા ના આવ્યા હોય તો પોતે માથે બેસીને જમાડે ને એટલો આપણે આનંદ થાય. ભલે આસને હોય પણ વાણીમાં અમૃત છે, વાણીમાં મીઠાશ છે, વાણી છે એ પાણી છે, વાણી છે એ અમૃત છે. પણ ભગવાન સંબંધી હો, જગત સંબંધી નહીં. કઈ હા બસ, એ ભગવાન સંબંધી જો. એટલે નાસ્તિકપણાનો હેતુ નાસ્તિકનો સંઘ, એની બેઠક ઉઠક એ જો એ નાસ્તિકપણા એનો ધીમે ધીમે કરતાં કરતાં વાત કરે અને પથ પાડી દે, આખું છે નોખો રહી જાય. સ્વામી લખ્યું ને દરિયાના કાંઠેથી બે માણસ સરખા જતા હોય, એક હરખી નિશાની હોય, પણ એક દોરાવા નિશાન જાય ને તો ઓલા બે બે નોખા પડી જાય, પછી ભેગા ન થાય. ખાલી એક દોરાવામાં. એમ ભક્ત અભક્તને ઝાઝો ફેર ન હોય, એટલો હોય, એક દોરો ફેર હોય એટલે આમ થઈ જજો તો લાખો ગામનો સેટો થઈ જાય.
અક્ષરધામમાં જતો હોય ને તો ત્યાંથી બીજે વયો જાય. અને વિવેક હોય સત્પુરુષનો આપેલો, સત્ય અસત્ય, જોગ અજોગ, શુભ અશુભ, કાર્ય કાર્ય, આનો વિવેક હોય ને તો એ સ્વામી કે પૃથ્વી પર છે છતાંય અક્ષરધામમાં છે. આ લોકના સુખમાં બંધાયેલો છે છતાંય છૂટો છે. અને એને આ લોકના પદાર્થ બંધન કરે નહીં. બંધાઈ ગયેલો હોય ને છતાંય છૂટો છે. જો અને આ વિવેક ન હોય તો છૂટો હોય તો એ બંધાઈ જાય. કેની પેઠે? ભરતજીની પેઠે. જોયું, છૂટા હતા ને બંધાઈ ગયા. અને જનક રાજા રાજ્યમાં હતા છતાંય પણ નિર્લેપ રહ્યા, નિર્બંધન થયું. અને નિર્બંધન હતું અને બંધનમાં ઢળી નાખી દીધો. એટલે જાણપણું એ અક્ષરધામનો દરવાજો છે અને જાણપણું છે એ અક્ષરધામ છે. જ્યાં સુધી આપણામાં જાણપણું હોય ત્યાં સુધી ભજન થાય. જાણપણું ગયું એટલે ભજન બધું વહી જાય. બોલો સહેજા.